ધરાઈને ગાધું તો છે કે?
ઓહો ઓહો કપૂરજી, ખાધું ધરાઈ.
બેહો, આમાં કા આમાં કા બેહો ઓશંગ.
એ આય.
આમ શરમમાં તો નહીં રહ્યા કે?
ના ના કપૂરજી, નહીં રહ્યા શરમમાં.
હા, એમ હું કહું છું,
હા
અમારે એક વાતનો થોડો ડખો છે, બરોબર?
હા. હમ.
એ ચાર પાંચ મોળીઓ કાઢી, એનો વળ હવે પડ્યો છે, એટલે મારા તો ઘેર રહેવાનો મેળ નહીં.
હા. પડ્યો છે. હા હા.
તમે આવ્યા છો તે તમે શાંતિથી ઊંઘવું હોય તો ઊંઘો, ને કે મારા અંગાથી હેડો.
હમ હમ.
અને તમારે એકલો ના ફાવે તો એક બીજો રસ્તો છે.
કપૂરજી, હા. હે કપૂરજી, કે હું તો જો બે દાડા મારે પોણી ચાલુ હતું અને બે ત્રણ દાડા પોણી વાળ્યું છે, તે હું તો થાક્યો, તે મને ના હોય તો ચોક ખારો ખાટલો આલો તો હું શાંતિથી ઊંઘું.
ઓવે, પણ તમારે એકલો ફાવશે નહીં હોય.
હા, તે તો ભાઈ તમે ચોકણ ઊંઘાડશો કહો?
આમ તો મારે અમારા ભાઈબંધ છે એક વિજુભા, તે તમને યુવા નીકળ હું મેલી જાઉં અને આજ હું જઉં ના ને તો આજ બધો આખો માહોલ બગડેલો છે,
હા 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 હા, તે વાંધો નહીં કપૂરજી, હેડો.
બરોબર?
હા,
તે તમે હેડો મારા ભાઈબંધના એકણ વિજુભા નીકળ તમને બે હારું હું હું થોડું કમાલ આડું કરી દઉં.
લે હેડો, લે હેડો, કર દો કર દો. કપૂરજી, તમે ગોમના છો આગેવાન, તમારે મોટી મોટી જગ્યાએ બધા સમાધાન કરાવવા જવું પડે.
ઓવે, હા ભાઈ, જવું પડે એવું છે.
વાત લે હેડો.
અને નહીં,
હો કપૂરજી. હા, અમે પણ તમે અંગાત આવ્યા છો?
ઓવા જો જી આયા
હા, ચો એના હેતરમાં ઓટો મારવા ગયા હતા.
તે હોભળો કે,
હા,
એટલે તમારે કોઈ ઘેર હું હાલું કોમ છે?
અત્યારે શું કોમ આવું ઊંઘ્યું ઘેર જઈ હું
મારા અંગાથી આવવાનું છે તમારે?
હંગાતી આ રાતનું હું નહીં આવું છું તમારે હંગાત.
ના, આવવું પડશે આજ, કારણ કે પેલો ડખાનો આજ હવે છેલ્લો દાડો છે, આજ એનો ઓળ પાડી દેવાનો છે.
આપણો થોડો ડોકો આગળ ચાલતો છે રોય ઓળાઈ ગયો હો પેલા મહેમાન.
ઓવા ઓવા આવી ગયો મહેમાનને તો આપણો વિજુબા નીકળ ઈવન તો પથારી વિજુબાને કહું છું, ઈવન મહેમાનની પથારી કરી આપણે મહેમાનને વિજુબા નીકળ ઊંઘાડીએ છીએ.
હમ પણ તમે એકલા જીયા હોય તો
ના ના, તમે હેડો યાર, તમે દોઢું બોલો છો ને અમે.
દોઢું તો હું બોલું જ છું કે
હા, એ તમારે આવવું પડશે તાર.
હેડો હતા.
લેડો.
જો ઠૂંઠિયા, એ ઠૂંઠિયા,
હું છે તમારો ભાઈ અત્યારે ઊંઘવા દો કે બે દાડાનો ઉજાગરો છે?
એટલે હોભળ કે, એટલે ઠંડી વાય છે કે નહીં વાતી?
ના, અત્યારે અમને તો ગરમી પડે છે, અમને ઠંડી નહીં વાગતી હોય.
અને વાત કહું, અલે આ તો જતા રહ્યા લાગે.
જતા જ રહો ને તે તમે કોઈને ઊંઘવા દેતા નહીં.
અલ્યા ઊંઘવાનું ના હોય, હોભર તો
અલ્યા એ મૂર્ખાઓ, અલ્યા પલક લે, થાક લાગ્યો મને એ તમે નવરા એવું લાગે.
જાજી રહો તમે.
કઈ નો તમારા ભાષા અમરું પડે ભાઈ ને શું કરું તો વચ્ચે હું ઊંઘા ખોટો કર્યો હોય
હારું ઊંઘો તાર.
આમ બોલતા ના હો બા,
બહુ તારે પરો કે પાર આવે તારી નોમની હું આખા દાન થાચેલા હોય
આમ કોઈને ઊંઘવા દેતા નહીં બા.
તારે તું એ બંધ થાય એટલે તું એ તારું બે બોલવા મન થતું નહીં.
એ ઠૂંઠાઈ હોભળો તો ખરા.
હું તો બોલ્યા વગર ઊંઘું છું, આમ કશું બોલતા નહીં હો.
હા હા આ શાંતિથી પડી રહો, થાક લાગ્યો છે. મંગા આ બોલતું ના આવે ને હું એ મોટો નહીં શેટો નહીં જોવો.
ઊંઘો ઊંઘો નહીં બોલીએ.
હા હા
એ મંગા, એ મંગા, ઠંડી લાગે છે?
એટલે જાજી દેવું.
આમ ઠંડી લાગે નહીં લાગતી?
ઠંડી તો ઘડીએ લાગે, પાવડો કૂટી કૂટીને હા નીકળી ગયો, ઊંઘ નહીં આવતી.
એટલે આ મને પાડો હવારે ખૂટી નતા આવ્યો છું,
એટલે તમારું છે, તમે તો ઊંઘો.
પણ આવ કેવું દાજી આવી.
અરે બે મિનિટ તો મને લો.
લે બીજું
હા ભાઈ ભાઈ, અલે મારા ભાઈ ભાઈ ના રાતનો લ્યો.
એ આયા.
આ ક્યાં તારે ઊંઘ બગાડવા આયા?
એ મહેમાન ક્યાં ઊંઘ્યા જોવા કે અરે બધા
હા આવો
જોવો કે કેવા ઊંઘ્યા.
કેમ ભાઈ ભાઈ હતા રાતના?
લ્યો,
આવો મહેમાન આવો.
મહેમાન બેહો.
હવે મહેમાન તો જોઈ મહેમાન આવો.
એટલે આ રાતના જોઈ આયા લે.
ત્યાં મહેમાનને તો બોલાવો.
આવો મહેમાન,
અલે ભૂલી ગયા તમને જોઈને મહેમાન યાદ ના.
ઓહો,
આવો
મહેમાન આયા હી કપૂજી નીકળ.
આવો.
એ આવો લ્યો
બે બે મહેમાન
લ્યો.
લ્યો તમે.
ચાલ રાતના નવરા પડ્યા એટલે
આ એટલે ભાઈ અમારે પેલી વાતનો ડખો નતો યાર.
એ પેલી વાત નો એવું જોઈને ભાઈ
ઓવે મારા આજે ઈકન જવાનું થયું અને આ મહેમાન હતા એકલા ચો ઘેર મેલું, આજ વળ આવ્યો હોય
એવું ઓર આવી ગયો ના સારું કર્યું. અરે વાતનો ઓર આવી ગયો તમારે પાર પર ગયું કેવું કે નહીં?
એટલે આજ તમારે મારું એક કોમ કરવું પડશે.
હું તો ના પાડી હજાર કોમ આવી ગયો તો થઈ ગયો તો ફટાફટ.
મારા મહેમાનના આજનો દાડો તમારે સાચવવા પડશે.
મહેમાન ને એટલે આ તમારા મહેમાને અમારા મહેમાન વળી હું પસાર કરી નાખીએ ભાઈ.
ઓવે હા, મારું ભાઈબંધ મને ખબર હતી કે મારા ભાઈબંધ મને આવું જ કે.
તો ભાઈ શું કેવું મંગા, હમ
જોયા આપણા આપણા જોયા માણસો
વાત સાચી હે.
સ સ
તાને યાર.
તમારા મહેમાન છે કે અમારા મહેમાન જ છે કે યાર
ના ના બરોબર છે,
એટલે અમે બે જણા જઈએ ચેનલ બે જણા,
એમાં વળી. હા કઈ તમે એમનો કમ્પેર ઓર કરી નાખો મહેમાન.
એટલે આજ આજુ છે ઈવન ભુવા ભુવા આજ આવ્યા છે કે એટલે અમે આજ બધો વળ પડી ગયું.
હા હા ના ના બરાબર સારું છે, તમે વાર આવી ગયો એ વાતનું ન્યા થઈ ગયું યાર. ને કઈ ખા આ જોત જ ના ગયા મળી તો હવે મહેમાન અમે ચિંતા ના કરતા, તે શાંતિથી પાછળ આવો મહેમાન અમે કમ્પ્લીટ હોય ઊંઘા દઈએ બરાબર.
હા ઓ હા, બસ આજે જ મારે જોવું છે.
એ મંગા તો મોટો બધો એટલે તો મહેમાન માટે
એ મહેમાન, જરૂર પડે તો કહેજો મારી.
ના એ તો જતા
ના તમે તાર ઊંઘો, એ તો
આપણે
રહ્યું.
અમે જઈએ છીએ.
જવું ને મહેમાન ઊંઘવા કી છે.
હા
એવું છે?
અમે ચેનલ બે જણા જઈએ છીએ.
આ તો જરૂર પડે તો કહેજો.
તો તે જો આ મહેમાન ચિંતા કરતા નહીં બરાબર, એ જવાબદારી મારામાં હોય.
હા હા, અને તમે આ ઠંડી છે પાછી
અરે
મહેમાન ને ગોદડું
ગોદડું
બે ગોધરો ઓઢવાનું,
બોદડું
બોદડું આલજો
હા ચિંતા ના કરો.
આલજો પાછા.
બરોબર.
હા જો હા
કારણ અમે જઈએ છીએ હો.
સારું સારું.
કશું નહીં. હા
અને શાંતિથી તાર
હા, શાંતિ જ તો.
હા
ઊંઘો અને હું મોડો આવું છું તો બરોબર, ને કે સવારમાં વહેલા આપણા ઘેર આવજો ચા પાણી કરી.
હમ એ બધું કહેવા ના આવે આ ભાઈ ભાઈ નહીં બેસતું હોય કે શું કોમમાં આવશે?
હા એ તો હા હા વાંધો નહીં.
હો, અને અમે જઈએ.
જો પછી હા ચિંતા ના કરજે.
હા હેડો, લેડો છે નહીં, હેડો.
ચિંતા કર્યા વગર જો અમે છીએ હોય.
જો ને હાજર કમ્પ્લીટ કરી નાખજો. અરે હા ચૂંટિયા,
એ હા
હા,
પેલું મોટો મહેમાન આવી જાય, ફોન બોન પાવા મહેમાન નહીં જાય.
ઓ ભાઈ, પોણી પોણી હાલો ભાઈ.
અલ્યા લાવજે પોણી બોણી આપ.
તો મહેમાન રાતના આવ્યા છે ભાઈ,
ભાઈ આ તો શું ઘર આબુ પડી ભાઈ કપૂરજી ઘેર.
એવું છે બરાબર. કે તમે કપૂજી ને ના મેં ખાય ચૂંટિયા વાંધો ના, ખાટલો લેતા જો લે.
લેલો ખાટલું ધલાવો. લેલો
અલે
અને મહેમાનનો ખાટલો તો વચ્ચે રાખો સારું છે.
લા
મહેમાન ઓરા આ બધા જો ઘરે
લેડો ભાઈ,
એ હા, આયો આયો.
એ એટલે મોટો આવજો બરાબર.
આ ખાટલો લઈ લેડો. હા ભાઈ, આઈએ
મહેમાન તો નાનો વચ્ચે મોટો ચાલશે ને.
હા હો, ચાલશે ચાલશે.
ના બોલે ઉભો રાખ.
અલે બીજું બસ તો ધારું
આ વચ્ચે વચ્ચે મહેમાનો વચ્ચે રાખો યાર.
વચ્ચે તો ખાટલો તો સાઈડમાં લઈ લેજો.
લા
આ મારા બાજુમાં રાખો.
હવે તમારા બાજુમાં સારું રાખ ભાઈ.
હા હા જા બાજુ માં યાર. હું મહેમાન તો તો રોજ આવવાના.
બીજું બા, મારે વાતો કરવા જોશી હો ભાઈ.
હા એટલે જ આ બાજુ નાખે ને
હા,
તમે ખાટલો પથરો.
મહેમાન મારી વાત નહીં કે.
મારી તો માર ખાવા લાગી એવું. ઓ તમે હું ચિંતા કરો મહેમાન?
હા, ખાવાનું ખાધું તું કપૂરજી ઘેર ધરાઈને.
એ ખાવાનું હજુ શું કહે પા શરમમાં ના રહેતા બા.
ઓવો ઓવો. ના ના
અને પછી કીધું કે જો અમાર કપૂરજી ભાઈ બંને ખાવાનું ના પૂછ્યો.
ના ના, ખાધું ખાધું.
આ બધું પૂછવા ફરજ આવે ને યાર.
આવા આવો.
એટલે મંગા
હવે બીજું બા,
કહું મહેમાનનો ઓશંગો આલ્યો તો તમારું હાલો મહેમાનનો ઓશંગો જોશે
ઓછામાં જ નહીં, તમારું આલો કે.
તો ઓશંગો વગર ઊંઘ નહીં આવતી. ઉપર સુંઠિયા કહું સુંઠિયા મહેમાનનો ઓશંગો આલી યાર.
હા બીજું બા, તમને ખબર છે કે હું ઓશંગડા વગર મને ઊંઘ જ નહીં આવતી.
હા
અબ્બુ
અરે બધા વાસો ઓશંગો ઊંઘ તો નહીં આવતી.
તમારું હાલ દો પણ ના કરતા
અરે પણ મને અબુ નહીં આવતી સાચું કહું.
તો હું કરશું તા?
આ ચાઇના તો ઓશંગો ઉપર ઘરમાં એક કે નહીં પાઉં. લાવો કાઢો લાવો. આજનો જ આજનો લઈ ગયા.
ના ભાઈ, મને ઓછામાં ઊંઘ જ નહીં આવતી, હું નહીં આલું.
ત્યાં મારા ભાઈબંધનો હગો છે ને હું હલવાનો છું. લે મામા ઓશંગો
એ હા, લાવ. હા,
બીજું તો સાંજે ને જતા હવે તને થોડો ટાઈમ થઈ ગયો ઊંઘી જાય.
બસ શાંતિ હે. હવ એ હા,
હો તો ચિંતા કર્યા ઊંઘી જાય.
એ હારું. હા, એ હા,
હા કોઈ જરૂર પડે પોની મોની રાતની તો મને જગાડજો. હો એ
એ હા
હા બીજું બા, બીજું બા,
મંગા એ મંગા કોઈ બોલતું ના આપો.
હા, ના બોલું.
શું હીરા શું બોલતું ના કોઈ પાવ.
એ આ નહીં બોલવું.
હો
મહેમાન, ઓસંગમાં ના ફાવતો હોય તો હાલજો પાછા.
હા. ના ના, ફાવા. હા
ફાવત છે ને?
અહીંયા છે એ મૂર્ખા એક તો હા ચેનો રોજ આવે ઓ વગર ઉષા ઊંઘ્યો ગયા.
હા, એવો છે.
ઓ તડકા તડકા પાર આવે તા નોમનો.
હા, તો ઊંઘો તાન.
હવે
અમે તો આ ઊંઘ્યા તાન લ્યો.
આમ બોલતા ના બા.
એક તો મેં આ ઘર ખરાબ કરે મહેમાન.
ઓયા લ્યો, આ તો પડતા પહેલા ઉઈ રે. હવે મારું કરવાનું ઓછા વગર તો ઊંઘ આવશે નહીં, ઊંઘવું તો પડશે. ઓ તારી ઠુઠિયા, એ ઠુઠિયા, ઓછું લાગી લે.
હો એટલે તમે કીધું ખરા કે ઓછા વગર ઊંઘ નહીં આવતી, હું કઈ હેરાન કરો છો મને?
એટલે માબુજી નહીં આવી.
તો હું એવું કર્યું, મો સોને મને ઊંઘો કોણ ઊંઘવા દો એમ.
પણ તું પણ પાર આવે કઈ નોમની દાદા, હું ઊંઘવું તો પડશે ને. ઊંઘવા એ રોમ. હા મંગા, અરે કૂતરું બીજું કોક તો છે.
લે તો હોય હોય, આ તો રાતનું કૂતરું નહીં કાઢી દેતા, ઊંઘવા દે.
તો ધોકો બીજો હોય તો ચોરો કો પાન
તો તમે જાગી રહો
મેં કે પાર આવે તો ભાઈ તો ભાગ
પણ મેલો, મને ઊંઘવા દેજો.
પર કે
આખા દાડો થાચેલો અને તમે વળી
પર કે પણ તું એ ક્યારનો મેલતો ને ધોકો રાખતો ને ભાઈ.
આ તમે બોલ બોલ કરો છો.
આખા દાડા તો થાચા પોની વાળી
ઊંઘવા દો કોકને, ઊંઘવા સોના મોના,
કૂતરો ઊંઘવા દેતો નહીં.
તું એ પર કે આવે.
ઊંઘવા જ દેતા નહીં.
હા પર હવે.
એટલે બીજું બા, એટલે મન્યાળું આવ્યું છે,
હા અરે શિયાળો બોલી લો એકાંત તો
એટલે મન્યાળું છે, જો પેલું દૂધ દૂધ પી જાય.
કરીએ.
એટલે
અરે શિયાળો વાત તો આવવાની,
અવાજ છે, અવાજ છે પણ હોભળો કે શિયાળો તો બોલી છી
શિયાળો બોલી. હા ઊંઘવા ઊંઘવા મહેમાન જઈ આવું આવું ના આબુ જાય આપણે ઘરની પડો જોઈએ યાર.
તારું
જાગી થઈને કઈ કે આ તંજના ડોહા તમે રાતના બકી જોઈ તો પોળો.
પણ ઊંઘવા દેતા નહીં કોઈને યાર. તાર સોદી કોણ ઊંઘવા દે આમ હો.
હા
હટ! આ મારા બેટા,
મેં મેં પારા
એટલે આ અમને ભમાયા વગર નહીં રહો ભાવ.
તો કોણ વધારે બોલો છે? આ શિયાળો હું.
એટલે કોઈ જનાવર બીજું ના આવ્યું હોય?
શી ખરા ભાઈ, દેખાતું જ નહીં.
હા
એ બીજું બા કોઈ જનાવર બીજું ના આવ્યું હોય?
હા જનાવર એવું જ લાગે મને.
અવાજ
એ તો આખા થાકેલા હોય ને જનાવરને આવે ટાઈમ હોય તો હેરાન કરવાનું.
આખા દાડાનો થાચેલો હું ને તારે ઊંઘવા દેતું નહીં,
રાખીને બેસી રહ્યો. અમે તો આ ઊંઘે જો, અમે તો આ ઊંઘ્યા.
ના ભાઈ, અમારે થાકલા છે, અમે આ ઊંઝાયા. અમે કોઈ જાગીએ ભાઈ,
અને હું હો રાખીને બેહું એમ.
આમ ઊંઘવા કરો હેડો.
આ જો કે મારા બેટા આ બે બે ડોહલાઓ મને ફોહલાવી. આ પડ્યો હું એ.
હા, ચાલુ બોલું છે ચાલુ. એ શું છે આ?
હા,
કોણ છે આજનું?
ખબર જ નહીં પડતી કોણ છે.
હા,
મને તો ખબર પડે છે.
અને જો કાંઈ મહેમાન તો લગી હશે જ નહીં કોઈ.
મહેમાન તો ક્યાં ઊંઝા છે જીવન
ન્યા તારી ખરેખર
દેખાતું નહીં. આ જો જનાવર
આખા દાડાનો બરાબરનો આ થાક્યો છો.
તો થાક અમારે છે ને, આખા દાડાના પીલા પાચ્યા છે, તમાકુના પીલા પાચ્યા આખા દાડાના.
હા, આ પેલો મરી ગયો યાર. જો મંગો પડ્યો.
હા, એટલે આપણે ઊંઘો તમે
હવે આખા બોલ્યો ને માતાના મગજ ગયું. હા, હવે જો ચોક જો કોને મેં છો પારા
તો આ કોઈ બોલો, આ કોઈ બોલો તારે ખબર
ઉપર આખા બોલે છે, એને ખબર પડે કે આ જો. હા હા, એ ભગવાન ભગવાન. એ
સબ
અરે આજે કંપનીનું સાયલન્ટ ચાલુ કર્યો તારે રાતનું. આ તો કંપની જ નહીં.
જો કમ્પ્લીટ નહીં સાયલેન્સ વાજી તાર
એ અહીંયા નહીં, હવે તો અહીં આવે છે.
તારી
હા, તારું ભલું છે ચાલુ.
તારું ભલું થાય તારું.
તાર મોટો બેસેલો વાત ચાલુ કાઢી જાય લ્યો.
તો બધું
મારે મહેમાન છે, શું કહેવાનું હવે?
તમે જો આવો રાશે કપૂજી ના ના કહી દેવાય, કપૂજી ના ના કહી દેવાય તમારે પહેલા બંધ થઈ ઊંઘો કરો
હા, એ મને કહું બંધ થઈ ગયો. હું જા બંધ થઈ ગયો.
કે ભાઈ પર
ના ના ના, મહેમાન જાગી ગયું, આપણે આબરૂ નું થાય એમ.
જો બોલ્યા કરે હેડો. આબરૂ તો
હવે ના વાત સાહેબ સાયલેન્સ બંધ થઈ ગયું. મહેમાને નક્કી કંપનીનું સાયરન ઘરને ફરી એવું લાગે શાંતિ રહે.
આબરૂ તો રાશિ મહેમાન નહીં. હા,
આ મહેમાન
બધું અંગાત લઈને તો આ છે રહ્યા, બધું અંગાત લઈને તો આ છે તાન
હા, તો ભાત ભાતના વાત ક્યાં યાર, ભાત ભાતના વાત ક્યાં? ગયા અમે શિયાળ બોલાવી, ગયા કંપનીનું સાયરન બોલાવી, આપણે કરવાનું હોય કે
કરી રહ્યા તાન આમ.
મારે યાર કોલમાં રૂગ આવી ઊંઘી જવું વાત દાડા પડી રૂ કે
એ હું તો નહીં પડ્યું.
જો કઈ ઠંડી લાગે લેતા હું જવું.
અત્યારે કોણ જાય લેવા, આમ કોણ જાય એમ?
હા, જાકી જાય એ તો આવ્યો એ છોકરો ભાજેલો ને ત્યાંની કલાકે પોકે ને કલાકે આવી નાખે તો પડી ગયો એ તો હવે આજે આજે મારું આજે
આજની રાત આઘા પછી કરો તમે તો મહેમાન આજ તો કાઢી થોડો મેલાય. હું તો આ ધોત મોટ થઈને આ ઊંઝ્યો
આ મુયા પાડ્યું છે.
પટ્ટ તારું ભલું થાય તારું. આ ઊંઘવાની દે આમાં.
અહીંયા શું છે અહીંયા મહેમાનો કરો કરો કે અહીંયા કહો જો પેલો તો પેલો કોઈ અરે અવાજ નહીં આવતો કોઈ.
હા, મહેમાન તો કોક કરું, અવાજ તો આવે છે, પેલી આઈડિયા કરું મહેમાન બોલছি જ ને બુધા.
શું કરે કે યાર ઈ ઈ ઈ કરજો બાજુ મહેમાનનું મોઢું જોયું ને ફૂલ આમ કઈ નાખજો પાયો મહેમાન જાગી ના.
હા,
આ મંગા બાજુ કઈ દેખો પડે હોભળતું.
લ્યો લ્યા, ઉપાડો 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 ઉપાડો.
હા, બરાબર. દવાઈ ઓછું ભાઈ, એટલે અવાજ જ ના કરે. બસ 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 બસ, હાથ મૂકી દો.
બસ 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 બસ, ઉપાડો, કમ્પ્લીટ.
હવે હાથ મૂકી દો.
હુઈ જાઓ હુઈ જાઓ.
બખા ના કરતા મંગાભાઈ.
ઊંઘું કેવી રીતે?
કોઈ કઈ દે કે યાર
એટલે ઊંઘવા ઊંઘશે તો આપણે ઊંઘવા દે હક.
હવે અવાજ નહીં આવો ભાવ. આ તો નાક દાબી દીધું, મોઢું દાબી દીધું. કમ્પ્લીટ વાસ આવી ગયું. હા.
હા.
એ.